મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, SAHJANAND GLOBAL SCHOOLમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ:૨, વિષય : કલ્લોલ, એકમ 6, પર્વતનો મુરબ્બો, ભાગ-૨. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 1માં ભણી ગયા છે મુરબ્બાની મજા, તે ગીત, બરાબર? બરણીનો મુરબ્બો, મુરબ્બો એટલે કે ખાવાની વાનગી, બરાબર? તેના વિશે આપણે ભણી ગયા છે. ત્યાર પછી કોને કોને ઓળખો છો, ક્યારે જુઓ છો, ક્યાં જુઓ છો, તે પણ આપણે શીખી ગયા છે. તેના પછી ચિત્ર હતું, બરાબર? જે પૃથ્વીપુરનું બજાર હતું. બજારમાં કેવી મજા હતી, બજારમાં ભીડ હતી અને તેમાં હસવું આવે તેવી કઈ વસ્તુઓ હતી, તેવી કઈ વાત હતી, બરાબર? અને ચિત્રમાં રંગ પૂરવો તે પણ આપણે ભણી ગયા છે. ત્યાર પછી આપણે અમૃત કાકાનો પર્વત તે વાર્તા પણ ભણી ગયા અને તેની નીચે પ્રશ્નોના જવાબ હતા, બરાબર? પ્રશ્નોની ચર્ચા પણ આપણે કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ પેજ નંબર 76 ઉપર આપણે ભાગ 2માં ભણવાનું છે. તો સૂચના આપેલી છે, નીચેની વિગતો કોને લાગુ પડે છે? સૂચના શું આપેલી છે? નીચેની વિગતો કોને લાગુ પડે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાંચવાનું છે અને જેને લાગુ પડે છે તેનું નામ લખવાનું છે. એક નંબરમાં નમૂના તરીકે ઉદાહરણ આપેલું છે, શાકભાજીની લારી. તો શાકભાજીની લારી કોની હતી? શકરાભાઈની. તો અહીં જવાબ લખેલો છે શકરાભાઈ. 2 નંબર, બ્રશ, કાંસકો, તેલ. તો બ્રશ અને કાંસકો તેલ કોનું હતું? તો મૃગેશભાઈ. તો આપણે ખાનામાં લખવાનું છે મૃગેશભાઈ. મોબાઈલમાં બજારનો વીડિયો. તો મોબાઈલમાં બજારનો વીડિયો કોણ ઉતારતું હતું? આર્યન. તો આપણે ખાનામાં આર્યન લખવાનું છે. 4 નંબર, ચાની દુકાન. ચાની દુકાન કોની હતી? ચંદ્રકાંત. તો આપણે ખાનામાં ચંદ્રકાંત લખવાનું છે. 5 નંબર, જેવું એનું નામ તેવું એનું કામ. જેવું એનું નામ છે તેવું એનું કામ છે, બરાબર? એવું કોણ કહે છે? અમૃત કાકા. તો આપણે ખાનામાં અમૃત કાકા લખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અમૃત કાકાનો પર્વત વાંચો અને ચિત્રમાં નામ લખો. ચિત્ર જે આપેલું છે તે તમારે અમૃત કાકાનો પર્વત વાંચવાનો છે અને ત્યાર પછી ચિત્રમાં નામ લખવાના છે કે આ હર્ષદભાઈ છે, શકરાભાઈ છે, બરાબર? શબ્દો ગોઠવી વાક્ય ફરી લખો. શબ્દો ગોઠવી વાક્ય ફરી લખો. તો અહીં વાક્યો છે, બરાબર? જે શબ્દો છે તે ઉલટ સુલટ છે, તો આપણે તેને ગોઠવવાના છે અને ત્યાર પછી લખવાના છે. 1 નંબર, બજારનો વીડિયો આર્યન ઉતારતો હતો. તો આપણે ગોઠવીને લખવાનું છે, આર્યન બજારનો વીડિયો ઉતારતો હતો.
2 નંબર, લઈને જતા હતા શાકભાજીની લારી શકરાભાઈ. તો આપણે જવાબ લખવાનો છે, શકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. 3 નંબર, તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા. તો આપણે જવાબ લખવાનો છે, તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. 4 નંબર, દૂધ વેચવા હર્ષદભાઈ નીકળ્યા હતા. તો આપણે જવાબ લખીશું, હર્ષદભાઈ દૂધ વેચવા નીકળ્યા હતા. 5 નંબર, પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. તો આપણે જવાબ લખવાનો છે, અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ તમારા પાઠ્યપુસ્તકમાં આ રીતે શબ્દો ગોઠવવાના છે અને વાક્યો ફરીથી લખવાના છે. ત્યાર પછી પેજ નંબર 77 પર વારાફરતી વર્ગના એક એક વિદ્યાર્થીને વર્ગ સમક્ષ બોલાવી તેના કાનમાં એક પાત્રનું નામ કહો. ચિત્રમાં તે પાત્રનું શું કરી રહ્યું છે તેવા હાવભાવ કરી બતાવવાનું તે વિદ્યાર્થીને કહો. બાકીના વિદ્યાર્થીઓને તે પાત્ર ઓળખી બતાવવાનું કહો. અહીં શું કહે છે કે વારાફરતી એક એક બાળકને બોલાવવાના છે, બરાબર? અને કાનમાં પાત્રનું નામ કહેવાનું છે. જે વાર્તા છે તેમાં અલગ અલગ પાત્રો છે, તેનું નામ કહેવાનું છે. તો ચિત્રમાં તે પાત્ર શું કરે છે? જે પૃથ્વી પરનું બજાર છે, બરાબર? તેમાં તે પાત્ર, તે માણસ શું કરે છે તેનો હાવભાવ કરી બતાવવાનું છે અને તે પાત્ર બીજા વિદ્યાર્થીઓએ ઓળખવાનું છે. જેમ કે અમૃત કાકા, વિદ્યાર્થી ગુસ્સાવાળો ચહેરો બતાવશે. અમૃત કાકા ગુસ્સામાં હતા તો વિદ્યાર્થી તે રીતે ગુસ્સાવાળો ચહેરો બતાવશે. એક પગ ઊંચો રાખી દોડવાની સ્થિતિ કરશે એટલે બીજા બાળકો ઓળખશે, બરાબર? બે બેની જોડી બનાવો અને કહો, બળદ ભાગ્યા પછી કોણ શું કરી રહ્યું છે? બે બેની જોડી બનાવવાની છે અને પછી કહેવાનું છે બળદ ભાગ્યા પછી કોણ શું કરશે, બરાબર? જો અચાનક વરસાદ પડે તો આ બધા શું કરત? અહીં શું કહે છે કે પૃથ્વીપરનું જે બજાર છે, બરાબર, તેમાં અચાનક વરસાદ પડે તો બધા શું કરત, કેવી પરિસ્થિતિ થાત? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સૂચના છે, ચિત્ર અને ફકરાના આધારે અમને ઓળખી કાઢો. ચિત્ર આપેલું છે અને પેલો ફકરો છે, બરાબર, એટલે કે વાર્તા, તેના આધારે મને ઓળખવાના છે, બરાબર? તો તમે જોઈ શકો છો અહીં નમૂનો આપેલો છે, બરાબર? 1 નંબરમાં મારી પાસે બે પૈડાવાળું વાહન છે. તો જવાબમાં કોણ છે? પાર્થેશભાઈ અને હર્ષદભાઈ.
2 નંબર, હું મારા મમ્મી પપ્પા સાથે છું. તો આપણે જવાબમાં લખીશું તૃપ્તિ હર્ષવર્ધન. 3 નંબર, મારે 4 પગ છે. તો વિદ્યાર્થી મિત્રો, 4 પગ કોને હોય છે? બળદને. તો આપણે અહીં લખવાનું છે બળદ. 4 નંબર, હું ગુસ્સામાં છું. તો ગુસ્સામાં કોણ હતું? અમૃત કાકા. આપણે જવાબ લખવાનો છે અમૃત કાકા. 5 નંબર, હું ગભરાઈ ગયો છું. તો ગભરાઈ કોણ ગયેલું? ટીન ટીન કરતાં હર્ષદભાઈની સાયકલ ગબડી ગઈ, દૂધ ઢોળાઈ ગયું એટલે તે ગભરાઈ ગયા. એટલે અહીં 5 નંબરમાં હર્ષદભાઈ લખવાનું છે. 6 નંબર, હું ચિંતામાં છું. તો ચિંતામાં કોણ હતું? શકરાભાઈ. તો આપણે જવાબ લખવાનો છે શકરાભાઈ. 7 નંબર, મને હસવું આવે છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય તમારે જાતે લખવાનું છે કે તમને ચિત્રમાં જોઈને શું હસવું આવે છે. જેમ કે આર્યન બજારનો વિડીયો ઉતારે છે, બરાબર, અને મોબાઈલ પડી જાય છે, તે જોઈને તમને જે હસવું આવે છે તે તમારે જાતે લખવાનું છે. 8 નંબર, મારી ચાની દુકાન છે. તો ચાની દુકાન કોની હતી? ચંદ્રકાંત. તો આપણે જવાબ લખવાનો છે ચંદ્રકાંત. 9 નંબર, મારા હાથમાં મોબાઈલ છે. 9 નંબરમાં શું છે? મારા હાથમાં મોબાઈલ છે. તો કોના હાથમાં મોબાઈલ હતો? આર્યન. તો આપણે જવાબમાં લખવાનું છે આર્યન. 10 નંબર, તમે પૃથ્વીપુરના બજારમાં જાઓ તો શું શું ખરીદો? વિદ્યાર્થી મિત્રો, 10 નંબરનો પ્રશ્ન છે, તમે પૃથ્વીપુરના બજારમાં જાઓ તો શું શું ખરીદો? તો આપણે જવાબ લખવાનો છે, અમે પૃથ્વીપુરના બજારમાં જઈએ, શાકભાજી, ફળો, કપડાં અને ઘર વપરાશની વસ્તુઓ ખરીદીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પેજ નંબર 78 પર ચાલો ગાઈએ ગીતડું, જે આપણે પ્રથમ ગીત ગયેલા, બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર, તે ગીત અહીં ફરીથી ગાવાની વાત છે. ત્યાર પછી નીચે આ દુકાનોના બોર્ડ જુઓ, ત્યાં શું મળતું હશે તે લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં દુકાનના બોર્ડ આપેલા છે, બરાબર? જુદા જુદા બોર્ડ છે, તો આપણે જોવાના છે તે દુકાનમાં કઈ કઈ વસ્તુઓ મળે છે, બરાબર, તે જોવાનું છે. તો સૌપ્રથમ કૃપાળુ કિરણા સ્ટોર. દુકાનનું નામ શું છે? કૃપાળુ કિરણા સ્ટોર. કિરણા એટલે કે કરિયાણાની દુકાન. તો અહીં કઈ કઈ વસ્તુઓ મળે છે? ઘી, ગોળ, તેલ, અનાજ, કઠોળ, ખાંડના છૂટક વેપારી. હવે આપણે આ વસ્તુઓ જોતી હોય તો કોનો સંપર્ક કરવાનો છે? સૃજન વી પટેલનો સંપર્ક કરવાનો છે. હવે નીચે 3 ખાના છે, બરાબર?
એમાં સૌપ્રથમ ચોખા લખેલા છે. તો ચોખા શું છે? અનાજ છે. તો આપણે બીજા અનાજના નામ નીચે લખીશું, ઘઉં, બાજરી. તેની બાજુમાં તુવેર દાળ, બરાબર? તુવેર દાળ શું છે? કઠોળ. તો આપણે બીજા બે કઠોળના નામ લખીશું, મગદાળ, ચણા દાળ. હવે તેની બાજુમાં અન્ય વસ્તુઓ લખવાની છે. તો અન્યમાં શું આવશે? ઘી, ગોળ, ખાંડ, તેલ. હવે નીચે દુકાનદારનું નામ. તો દુકાનદારનું નામ શું છે? સૃજન વી પટેલ. તમારે નામ લખવાનું છે. ત્યાર પછી બીજું બોર્ડ છે, એટલે કે બીજી દુકાન છે, રાજશ્રી મોબાઈલ. કોની દુકાન છે? રાજશ્રી મોબાઈલની દુકાન છે, બરાબર? તો અહીં શું મળે છે? દરેક કંપનીના નવા જૂના મોબાઈલ, મોબાઈલના કવર, ગ્લાસ મળશે, નવા સિમ કાર્ડ મળશે, રિચાર્જ કરી આપવામાં આવશે, બરાબર? અહીં શું કહે છે કે દરેક કંપનીના નવા જૂના મોબાઈલ તથા મોબાઈલના કવર, ગ્લાસ મળશે, નવા સિમ કાર્ડ મળશે, રિચાર્જ કરી આપવામાં આવશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં નવા અને જૂના મોબાઈલ મળશે, બરાબર? તેની વાત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપર્ક કોને કરવાનો છે આપણે? તો સૂર્યપ્રકાશ પરમારને. સૂર્યપ્રકાશ પરમારને મળવાનું છે. અને ત્યાર પછી શું કરવાનું છે કે તમારે જે વસ્તુઓ જોતી હોય તે તમારે મોબાઈલ નંબર આપેલો છે, તે મોબાઈલ ઉપર કોન્ટેક કરવાનો છે. કયો છે મોબાઈલ નંબર? 22222, 22222. તો અહીં આ દુકાનમાં શું મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આ દુકાનમાં નવા મોબાઈલ, જૂના મોબાઈલ, નવા સિમ કાર્ડ, રિચાર્જ કરી આપવામાં આવશે, ટફન ગ્લાસ, મોબાઈલના કવર બધું જ મળશે. હવે દુકાનદારનું નામ, તો દુકાનદારનું નામ છે સૂર્યપ્રકાશ પરમાર. ફોન નંબર 22222, 22222. વિદ્યાર્થી મિત્રો, તમારે મોબાઈલ ખરીદવો હોય તો આ રીતે જવાનું છે કે સૂર્યપ્રકાશને મળવાનું અને તમારે મોબાઈલ, કવર, ગ્લાસ જે જોઈતું હોય તે લઈ લેવાનું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ત્રીજું બોર્ડ છે, બરાબર? ત્રીજી દુકાન છે. તો ત્રીજી દુકાન કઈ છે? કૃષ્ણા સ્વીટ માર્ટ. કઈ દુકાન છે? કૃષ્ણા સ્વીટ માર્ટ. તો વિદ્યાર્થી મિત્રો, હવે સ્વીટ એટલે કે મીઠી વસ્તુઓ, જે મીઠાઈ મળે છે તે. તો આ દુકાનમાં કઈ કઈ મીઠાઈ મળે છે? મોતીચૂર લાડુ, મોહનથાળ, રસગુલ્લા, કાજુ કતરી, જલેબી, પેડા, મથુરા પેડા, માવો, બરફી, કાજુ બરફી, શ્રીખંડ, બધું જ મળે છે. હવે ત્યાર પછી પ્રસંગના ઓર્ડર લેવામાં આવે છે. અહીં શું કહે છે કે પ્રસંગ હોય છે ત્યારે ઓર્ડર લેવામાં આવે છે. હવે આપણે કોનો સંપર્ક કરવાનો છે? કૃષ્ણા સ્વીટ માર્ટ, બરાબર? તેનો સંપર્ક કરીશું. મોબાઈલ નંબર કયો છે? 888888888. શું મળે છે? બરાબર? તો અહીં મોતીચૂર લાડુ, મોહનથાળ, રસગુલ્લા, કાજુ કતરી, જલેબી પેડા, બરફી. હવે દુકાનદારનું નામ તો કૃષ્ણા સ્વીટ માર્ટ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ રીતે લખવાનું છે. ત્યાર પછી આગળ બાર્બી બેકરી. બીજું કયું બોર્ડ છે? Barbie bakery. હવે આ દુકાનમાં શું મળે છે બેકરીમાં? તો બ્રેડ, પાવ, toast, candy, jalebi, toffee, ice cream, cream roll, cake, nankhatai જેવી વસ્તુઓ મળે છે. અહીં શું કહે છે? ઓર્ડર મુજબ કેકની હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. ઓર્ડર હોય છે ત્યારે કેકની હોમ ડિલિવરી એટલે કે ઘરે કેક આપવામાં આવશે. સંપર્ક, કોનો સંપર્ક કરશો? તૃષા ટોપીવાળા. મોબાઈલ નંબર કયો છે? 9999999999, બરાબર? હવે અહીં શું શું મળશે? બ્રેડ, પાવ, ટોસ્ટ, કેક, નાનખટાઈ, ક્રીમ રોલ મળશે. દુકાનદારનું નામ, તો દુકાનદારનું નામ છે તૃષા ટોપીવાળા અને ફોન નંબર કયો છે? 9999999999. વિદ્યાર્થી મિત્રો, તમારે જો કોઈ વસ્તુઓ જોતી હોય તો આ રીતે તમે દુકાને જાઓ છો અને લઈ શકો છો. તમારે કરિયાણું જોતું હોય તો કરિયાણાની દુકાને જવાનું, મોબાઈલ જોતો હોય તો મોબાઈલની દુકાને, સ્વીટ જોતું હોય તો મીઠાઈની દુકાને અને કેક, ટોસ્ટ, પાવ જોતા હોય તો બેકરીમાં જવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ વિડીયો ધ્યાનથી સાંભળવાનો છે, સમજવાનો છે. ત્યાર પછી પાઠ્યપુસ્તકમાં જે કંઈ પણ વિગતો આપેલી છે તે ધ્યાનથી તમારા પાઠ્યપુસ્તકમાં વિડીયોને ધ્યાનમાં લઈને લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણો વિડીયો અહીં પૂર્ણ થાય છે.